અહીંયાથી પહેલાં અમને રાત્રે 12 વાગે લેવા આવ્યા. 3 જેન્ટ્સ પોલીસ અને 2 લેડીઝ પોલીસ હતી. જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે. એટલે અમને થોડીક વાર બીક લાગી કે શું હશે ને શું નહીં. તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે? તો હું અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો એને. પછી પપ્પા મારી જોડે જ હતા. અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન. પછી ત્યાં એક સરે મારું નિવેદન લીધું, પપ્પાને હારે ન આવવા દીધું. પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો, હજુ એક નિવેદન લેવાનું છે સવારે, પછી તમને છોડી દઈશું એમ. તો આખી રાત અમે બેઠા, પપ્પા મારી રાહે બેઠા. બીજે દિવસે 5 વાગ્યા સુધી નિવેદન લીધા, બધું લીધું. પછી 5 વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પારે વાત કરવા દો એમ. પછી હું પપ્પાને મળીને મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યો એમ. પછી એ ઘરે આવતા રહ્યા અને મને નન્યા રાખી. બીજે દિવસે અમને રાત્રે પાછા સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ત્યાં લઈ ગયા.